પણ ચાલીસ વર્ષ થયા સૌજી, અને મારા રાજદૂત એક દાડો વગડામાં પેટ્રોલ પતી ગયો હતો. વગડામાં પેટ્રોલ પતી ગયો તો રાજદૂત નો પૂછો. અને હંગાત સુરેશ, તમે મારા હંગાત હોય, એમના હંગાતે ન હોય. એને કીધું ભુવાજી હું કરશું, ચેહરના કોક કોણ? હવે તમે પુરાવાનું ભૂલી ગયા, ચેહર શું કરે? એ તો કે મફત મફત ચલાવો હે. પણ ભુવાજીએ કીધું ભાઈ હવે કોઈ થાય નહીં. બીડી હળગાઈ વગડામાં, તંદાડ પીતા હતા. ભાવેશભાઈ આ બે હેડીના છીએ ને પંચો, આ તો લુગડે પેલું છે. પણ સૌજી મોટો બોલ માલિકનો, હું તો કોક પચીસ કિલોમીટર હતું, સો કિલોમીટર ચેહર ચેહરનું નામ લઈને કીક મારી. સુરેશ જોપે આવીને પતી ગયું પતી ગયું. ખોટું બોલું હું? સૌજી દુનિયામાં ધૂણવા નીકળાવે કરોડો રૂપિયાનો ખર્ચો હોય અને એનું નોકો ઊંઘ નો આવે. આ વાત સાચી હશે તો નગર તેરવાડાની ચેહરે ટોણું જમા કર્યું, હું દેહુણની માતા.